ધરમપુર તાલુકાના આંબા તલાટ ધસારપાડા ફળિયામાં તાન નદીમાં નાહવા પડેલ 14 વર્ષીય કિશોર ડૂબ્યો. ધરમપુર તાલુકાના આંબા તલાટ ધસારપાડા ફળિયામાં આવેલ સ્મશાન ભૂમિ પાસે સતીમાળ તાન નદીના કોઝવે પર એક 14 વર્ષીય કિશોર અમરકુમાર કિરણભાઈ બાગુલ નદીમાં નહાવા પડ્યો હતો, જે દરમિયાન તે ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યો હતો. બૂમાબૂમ થતાં આસપાસના સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને કિશોરને બચાવવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ તે પહેલાં જ કિશોર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. જો કે ઘટનાની જાણ ફાયર વિભાગ અને ધરમપુર પોલીસને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ ફાયર વિભાગ અને ધરમપુર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી પાણીમાં ગરકાવ થયેલ 14 વર્ષીય કિશોરની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જોકે ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ ગૌરવ પટેલ, સીપીઆઈ સુરજસિંહ વસાવા પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કિશોરની શોધખોળ હાલ ચાલુ છે.